કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા વોટ ચોરીને લઈને કરાયેલા આક્ષેપો સાથે વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે 31મી ઓગસ્ટ શનિવારના રોજ અમદાવાદ ખાતે આયોજિત વોટર અધિકાર જનસભામાં સુરતથી મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉમટી પડશે તેમ surat કોંગ્રેસ પ્રમુખ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ચૂંટણી સમયે વોટ ચોરી થતી હોવાનો આક્ષેપો રાહુલ ગાંધીએ કર્યો હોય, જેને લઈને દેશભરમાં રાજકીય ગરમાટો છે. તે સમગ્ર દેશમાં રાહુલ ગાંધીના નેતૃત્વમાં વોટ ચોરીના ષડયંત્ર સામે જનતા રસ્તા પર ઉતરી આવી છે. ગુજરાતમાં પણ કોંગ્રેસ દ્વારા જિલ્લે જિલ્લે આયોજિત મશાલ રેલી અને ધરણા કાર્યક્રમમાં પણ લોકો આક્રોશ સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. આગામી તારીખ 31મી ઓગસ્ટના રોજ એઆઈસીસીના મહાસચિવ મુકુલ વાસનિક, પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડા, વિધાનસભા કોંગ્રેસના નેતા તુષાર ચૌધરી અને પક્ષના વરિષ્ઠ નેતાઓની ઉપસ્થિતિમાં વોટ ચોર ગાદી છોડ જનસભાનું આયોજન કરાયું છે. લોકશાહી બચાવવાની અને વોટ ચોરોને ખુલ્લા પાડવાની આ લડાઈમાં મોટી સંખ્યામાં લોકોને જોડાવા પણ કોંગ્રેસ દ્વારા આહવાન કરાયું છે. તો સુરતથી પણ મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ અમદાવાદમાં યોજાનારા વોટર અધિકાર જનસભામાં ભાગ લેવા જવાના હોય, જે અંગે સુરતમાં કોંગ્રેસ પ્રમુખ વિપુલ ઉધનાવાલાએ માહિતી આપતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી સહિત ભાજપ અને એનડીએ સામે રાષ્ટ્રભરમાં વિરોધનો સૂર ઉઠી રહ્યો છે. દેશના અબાલ બચ્ચાઓ પણ વોટ ચોર ગદી છોડના નારા સાથે મોદીને રિજેક્ટ કરી રહ્યા છે. આવા સંજોગોમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે આયોજિત જનસભામાં સુરતથી મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાશે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે election કમિશન સરકારના એજન્ટ તરીકે કામ કરે છે એની સામે પુરાવાઓ રજૂ કરીને જન આંદોલનની શરૂઆત કરી છે અને બિહારમાં યાત્રા ચાલે છે. પોલીસ પરેશાન કરે છે, પરંતુ યાત્રા ચાલે છે. અને અમદાવાદમાં પરમ દિવસે બપોરે 3 કલાકે કલેક્ટર કચેરી સમક્ષ આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે આ આંદોલન ફેલાય એના પ્રયાસ રૂપે એક સૌથી પહેલું મહાસંમેલન અને ધરણાનો કાર્યક્રમ છે, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 25,000 કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેશે અને આ સમગ્ર કોંગ્રેસના ગુજરાતના તમામ કાર્યકર્તાઓ રાહુલ ગાંધીજીના આદેશ અનુસાર election કમિશનની સામે મતોની ચોરી કરનારા સરકારમાં બેઠા છે એ પહેલા સરકારમાંથી પોતાની ગાદી છોડે, રાજીનામું આપે અને election કમિશનર સ્વતંત્ર રીતે સુપ્રીમ કોર્ટના દેખરેખ હેઠળ કામગીરી બજાવે, સરકારના દેખરેખ હેઠળ નહીં. આ એક મુખ્ય મુદ્દો છે અને એ મુદ્દો લઈને અમે દરેક મતદારો સમક્ષ આ મુદ્દો ઉપસ્થિત કરવાનો કોંગ્રેસ પાર્ટી પ્રદેશ સમિતિ પ્રયાસ કરી રહી છે.
વોટ ચોર ગદી છોડના મુદ્દા સાથે સતત લોકજાગૃતિ ફેલાવી રહેલા કોંગ્રેસ પક્ષ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત વોટર અધિકાર જનસભામાં surat શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાશે.